સુરત શહેર હીરા અને ટેક્શનના હબ તરીકે જાણીતું ને હવે ડિજિટલ એનઆઈટી હબ તરીકે પણ ઝડપથી ઉભરી રહ્યું છે આ દિશામાં એક મહત્વપૂર્ણ પગલાં રૂપે ઇન્ડિયા એક્સેલેટર દ્વારા સાઉથ ગુજરાત સ્ટાર્ટઅપ્સને સમર્થન આપવા માટે સુરત ખાતે એક અદતન સ્ટાર્ટઅપ્સની સેન્ટરની શરૂઆત કરવામાં આવી રહી છે આ સેન્ટરનું ઉદઘાટન અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગે ઉધના મગદલા રોડ ખાતે આવેલા સોનાણા સુપ્રેમન્સ મા સાથે ચોથા માળે થવાનું છે સુરતના સુરાણા સુપ્રીમમાં શરૂ થયેલા સેન્ટરના સંચાલક ધર્મેશ મહેતાએ જણાવ્યું હતું કે આ સેન્ટર દસ હજાર સ્કવેર ફૂટના વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે અને બસો એસી સીટની કો વર્કિંગ સ્પેસ સાથે સજ્જ છે આ સેન્ટરનો મુખ્ય ઉપદેશ સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ્સનો નર્ચરિંગ માર્ગદર્શન અને જરૂરી સંસાધનો પૂરી પાડી તેમના વિકાસને વેગ આપવાનો છે તેમણે વધુમાં જણાવ્યું કે ઘણા લોકો માને છે કે દસમાંથી નવ સ્ટાર્ટઅપ નિષ્ફળ થાય છે પરંતુ એકમાત્ર આઈડિયા સ્ટાર્ટઅપને સફળ નથી બનાવતો તેની પાછળ પ્રોપર આવ એકાઉન્ટિંગ લીગલ પ્રક્રિયાઓ ડિજિટલ માર્કેટિંગ મીડિયા કવરેજ અને ફર રેસિંગ જેવી મહત્વની બાબતોની જરૂર હોય છે અમારો સેન્ટર આ તમામ જવાબદારી ઉપર છે જેથી ફાઉન્ડેશન ફક્ત તેમના બિઝનેસના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે અપૂર્વ વોરાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ઇન્ડિયા આજે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ત્રીજા નંબરનું સ્થાન ધરાવે છે હાલ જે રીતે સ્ટાર્ટઅપની પ્રગતિ થઈ રહી છે તે જોતા ચોક્કસ કહી શકાય કે આ એક મોટી ઇન્ડસ્ટ્રીયલ બનવા જઈ રહી છે સ્ટાર્ટઅપનો પ્રોગ્રેસ માત્ર કેટલાક મહત્વપૂર્ણ મોટા શહેરો પૂરતો સીમિત નથી રહ્યો પરંતુ ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાં પણ આ ઇન્ડસ્ટ્રીનો વ્યાપ વધી રહ્યો છે જી મારું નામ અપૂર્વ ગોરા છે અને ફિનવોલ વેન્ચર્સનો હું કોફાઉન્ડર છું આજે અહીંયા જ્યારે ઇન્ડિયા એક્સિલેટરનું સેન્ટર ખુલે છે સુરતમાં ત્યારે એનો ઓબ્જેક્ટિવ એ છે કે સાઉથ ગુજરાતના ઘણા બધા જે ઉભરતા સ્ટાર્ટઅપ્સ છે એને એક એવું મીડિયમ મળે કે જે એક જ જગ્યાએથી સ્ટાર્ટઅપને બધી જ મેન્ટરશિપથી લઈને બાકીની બધી સપોર્ટ મિકેનિઝમ ઇન્કલુડિંગ ફંડિંગ આ બધી જ વસ્તુ જે છે એક જગ્યાએથી મળી રહે તો સ્ટાર્ટઅપ્સને આ એરિયામાં બહુ સારી રીતના ડેવલપ આપણે કરી શકીએ ઘણી વખત જે છે જોયેલું છે કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સમાંથી જે પણ બહાર આવતા સ્ટાર્ટઅપ છે એની પાસે આઈડિયાઝ હોય પણ એને રાઈટ મેન્ટોરશીપ ન મળે રાઈટ કેપિટલ ન મળે અથવા તો રાઈટ એન્વાયરમેન્ટ ન મળે એના કારણે સ્ટાર્ટઅપ્સનો ફેલિયરનો રેશિયો વધારે આવતો હોય તો આ સેન્ટર કે જ્યાં બધી જ વસ્તુ એક હાઉસ એક ગ્રુપની અંદર મળવાના જ્યારે ઓપોર્ચ્યુનિટી હોય તો સ્ટાર્ટઅપ્સને આપણે અહીંયાથી વધારે સારી રીતના લિફ્ટ કરી શકીએ એ ઓબ્જેક્ટિવથી ઇન્ડિયા એક્સિલેટર અહીંયા જે છે યાદથી કાર્યરત થાય છે પહેલી વસ્તુ એ છે કે જે આવા બીજા ઘણા બધા પ્લેયર્સ છે એ લોકો રિજિયન અથવા એક સિટી સ્પેસિફિક છે ઇન્ડિયા એક્સિલેટર આજે આ પંદરમું સેન્ટર જે છે એ અક્રોસ ઇન્ડિયા છે અને ઇટ ઇઝ એક્સપાન્ડિંગ વેરી ફાસ્ટ તો પહેલું એ છે કે મેન્ટોરશીપ એક રિજિયનલ લેવલની હોય વર્સિસ મેન્ટોરશીપ જે છે આખા ઇન્ડિયા લેવલથી જે છે એ જ્યારે આવે તો ક્વોલિટી ઓફ મેન્ટોરશીપનો ઘણો મોટો ફરક પડી શકે આ સૌથી મોટો જે છે એ ડિફરન્સ છે બીજું આટલા સાત આઠ વર્ષથી કાર્યરત છે બે હજાર બાવીસની અંદર ઇન્ડિયાના બેસ્ટ ફેસિલિટરનો એવોર્ડ જે છે એ જીતી ચૂકેલ છે સો ક્રેડેન્શિયલ્સ એ ફ્રન્ટ ઉપર જે છે એ ઘણા છે અને લાસ્ટ પર નોટ ધ લીસ્ટ સેબી રેગ્યુલેટેડ સેબી રજિસ્ટર્ડ ફંડ્સ પણ છે તો જે આમાંથી બહુ સારા સ્ટાર્ટઅપ્સ બહાર આવે એને ફંડિંગ માટે પણ જે છે એ ઘણી બધી આનાથી કન્વીનિયન્સ રહી શકે આ આખું એક વન પેકેજ તરીકે જોવા જઈએ તો દિસ ઇઝ સમથિંગ વિચ વિ મારું નામ ધર્મેશ મહેતા છે હું અર્થમ ફિન્સ ઓફ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર અને ફાઉન્ડર ફાઉન્ડર આજે જે આપણે આજે આપણા ઇવેન્ટ જે છે એની આપણે વાત કરીએ તો અમે લોકો ઇન્ડિયા એસિલેટરને સુરતની અંદર આપણે લોન્ચ કરી રહેલા છીએ મેઇન આપણો ઉદ્દેશ્ય એ જ છે કે આખા સાઉથ ગુજરાતના જે બી સ્ટાર્ટઅપો જે છે એ લોકોને અહીંયાથી અફલિટ કરવાનો છે કે એ લોકોને સારો બેકઅપ બી મળી રહે કારણ કે આપણે લોકોએ ઘણું બી જોયું છે કે સ્ટાર્ટઅપની આઈડિયાઝ બી સારી હોય છે પણ એને પ્રોપર મેન્ટરશીપને એ બધું મળતું નથી તો એને લીધે એ લોકોનું જે આપણે અત્યારે બધા સાંભળીએ છીએ કે જે ફિલ્ડ જાય છે તો એના માટે જ જાય છે તો અમારો મેઇન ઉદ્દેશ અહીંયા આગળ એ જ છે કે સારા સ્ટાર્ટઅપના ઇનોવેશન્સ આઈડિયાઝ જે છે એન્થુ જે બી એના ઓનર્સ થઈએ છે કે એ લોકોને આપણે બીજી બધી બી એસિલેટર જે બધી સર્વિસીસ આપણે પ્રોવાઈડ કરીએ અને એ લોકોને આગળ આપણે લઈ જઈ શકીએ આની અંદર ઘણો બેનિફિટ થશે કારણ કે છેલ્લા આપણે ત્રણ ચાર વર્ષથી બી એ છે કે જે રીતે ડેટા બી કહે છે કે ચાર હજાર સ્ટાર્ટઅપ રજીસ્ટર બી છે અને લગભગ છેલ્લા બે ત્રણ વર્ષમાં ચાલીસથી પચાસ સ્ટાર્ટઅપને ફંડિંગ બી થોડું મળેલું છે પણ હજુ એ લોકોને જે અહીંયાથી આગળ વધવું જે છે તો પાછળ પ્રોપર મેન્ટર એ લોકોને મળી નથી રહ્યા તો એ લોકોને હજુ પ્રોપર જે રીતે ગ્રોથ થવો જોઈએ થયો નથી તો અમારો લોકોનો મેન ઉદ્દેશ એ છે કે આજે ઇન્ડિયા આઇસોલેટર છે કે એ લોકો બી છેલ્લા આઠનો વર્ષથી આ કામ કરી રહ્યા છે અને આપણે જોઈએ કે બસો ત્રીસ પ્લસ સ્ટાર્ટઅપને નર્સિંગ બી કરી રહેલા છે તો આપણે આજે આપણે લોકો એ લોકોની એક્સપર્ટાઇઝ ને એનો બેનિફિટ મળે અને આપણા જે સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ છે ને એનો બેનિફિટ થાય ને એ લોકો સાઈન કે આગળ વધે એના માટે સુરતની વાત કરીએ તો સુરત એક એવું શહેર છે જે આસપાસ સ્થાનિક શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે જેમાંથી ઘણું ટેલેન્ટ બહાર આવી રહ્યું છે આવા સ્થળે યુવા ટેલેન્ટને માર્ગદર્શન પૂરું પાડવા માટે એક એક્સિલેટર સેન્ટર હોવું ખૂબ જરૂરી છે સુરતમાં નેશનલ લેવલનું આઉટ સેન્ટર શરૂ થવાથી લોકલ ટેલેન્ટને મોટો ફાયદો થશે સુરતના સેન્ટર માટે પસંદ કરવામાં આ પાછળનું કારણ તેનો ઝડપથી વિકસતો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે ડેટા અનુસાર સાઉથ ગુજરાતમાં હાલ સાહીઠ થી સિત્તેર સ્ટાર્ટઅપ સક્રિય છે અને તાજેતરમાં ત્રણ સ્ટાર્ટઅપ નોંધપાત્ર ફંડિંગ પણ મળ્યું છે સુરત માત્ર હીરા અને ટેક્સટાઇલ પૂરતું સીમિત નથી પરંતુ ઇન્ફોસિટી અને સ્ટાર્ટઅપ સિટી તરીકે પણ આગળ વધી રહ્યું છે આ સેન્ટર આગામી સમયમાં નવા પ્રોત્સાહન પ્રદેશનો આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન આપશે આ સેન્ટરના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યસભા સાંસદ શ્રી ગોવિંદભાઈ ધડોકિયા અને ભારતીય સેનાના નિવૃત્ત સેના અધિકારી જનરલ મનોજ મુકંદર નરવણે ઉપસ્થિત રહેશે આ ઉપરાંત ઇન્ડિયા એક સિનેટરના સીઓ આશિષ ભાટીયા પણ આ કાર્યક્રમમાં હાજર રહેશે બ્યુરો રિપોર્ટ ઇન ટીવી ન્યૂઝ સુરત